જય જવાન, જય કિસાન. ચાલો વિસાવદર, ચાલો વિસાવદર, ચાલો વિસાવદર. કાલે 8 તારીખે ગુરુવારે માર્કેટિંગ યાર્ડમાં કિસાન સભા રાખેલ છે, તો સર્વે ખેડૂત ભાઈઓને સભામાં આવવા નમ્ર વિનંતી. ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ આયોજિત ખેડૂતોના વિવિધ પ્રશ્નોને જેવા કે ઇકોઝોન, જંગલી જાનવરથી ખેતી પાકને નુકસાન, સેટલમેન્ટના 14 ગામડાઓને રેવન્યુમાં સમાવેશ, રાસાયણિક ખાતરોની અછત, આડી લીટીના વારસદારને જંત્રી ભરવામાંથી મુક્તિ, પાક વીમા યોજના શરૂ કરી વગેરે ખેડૂતોને લગતા 21 મુદ્દાઓને લઈને ગાંધીનગર ખાતે શક્તિ પ્રદર્શનનું આયોજન કરેલ છે. વિસાવદર કિસાન સંઘ તાલુકા સમિતિ દ્વારા જાહેર ખેડૂત સભા રાખેલ છે, જેમાં તમામ ખેડૂતોને પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. તારીખ 8/1/2026ને ગુરુવાર સવારે 9 કલાકે માંડાવડ માર્કેટિંગ યાર્ડ રાખેલ છે, તો સર્વે ખેડૂત ભાઈઓને હાજરી આપવા અમારી નમ્ર વિનંતી છે. ભારતીય કિસાન સંઘ વિસાવદર તાલુકા પ્રમુખ Jp Hirani, મંત્રી શ્રી રાજુભાઈ ભુવા, મહામંત્રી જયેશભાઈ વઘાસિયા, ઉપપ્રમુખ જયેશભાઈ ભાંભેરા સમિતિ દ્વારા આયોજન રાખેલ તે સર્વે ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે વિસાવદર માર્કેટિંગ યાર્ડે પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. જય હિન્દ, જય ભારત.